સાહેબ દીકરી, સાહેબ દીકરી રહી આખા પરિવારમાં લાડકી હોય છે અને એને પપ્પાની તો પરી હોય છે. પણ મારે વધારે બીજું કાંઈ નથી કહેવું, પણ હા, બે હાથ ને ત્રીજું માથું જોડીને ખાલી એટલું હું કહીશ કે હવે ઉડતા શીખી લીધું હોય તો મારી બોન થોડીક Activa હરખી શીખશો, કોકના 20 વરના તારશો. હમણાં પગ ભાંગી નાખ્યા. સાહેબ, જ્યારે મેં આ પહેલી વાર ફોટો જોયો ને ત્યારે મને એમ લાગ્યું કે આ કેરા હશે. પછી ઊંધો મોબાઈલ કરીને જોયું ને પછી મને ખબર પડી કે ના ના, આ કેરા જ છે. સાહેબ, અભિમાન નથી કરતો પણ સાચું કહું છું કે જિંદગી જીવતા શીખવું હોય તો મારી પાસે શીખો, કારણ કે મને જ ન ખબર કે હું કેમ જીવું છું. સાહેબ, આજે એક ભેંસે મનુષ્યને ઠપકો આપ્યો અને કીધું કે અરે મનુષ્ય, દૂધ તો તું મારું પણ પીવે છતાં તું માતા ગાયને કેસ. અરે ગાય કરતા ડબલ કિંમત તું મારી લે છતાં પણ તું માતા ગાયને કેસ. પણ તું મને માતા કે એમ હું નથી કહેતી, પણ આ એટલું જરૂર કહું છું કે માસી તો કે ડોબું તો ડોબું જ રહ્યું. સાહેબ, હું જીવું છું ત્યાં લગી મારી હારે વાત કરી લ્યો, કારણ કે મરી ગયા પછી જો હું વાત કરીશ ને તો કબજિયાત થઈ જાય છે, કબજિયાત. સાહેબ, જોવો તો ખરી જમાનો કેવો આવ્યો છે. 13 વર્ષના છોકરા પ્રેમ કરે છે, 60 વર્ષના ડોહા લગ્ન કરે છે, અને જેને આ ઉંમરમાં બધું કરવાનું છે એ તલાટીની પરીક્ષાની તૈયારીઓ કરે છે. જમાનો ફાટી નીકળ્યો પણ હોય નહીં માને. સાહેબ, જીવનમાં આટલી બધી સંપત્તિ કમાઈને તમે શું કરશો? છેલ્લે જ્યારે સાહેબ તમારું મૃત્યુ આવશે ને ત્યારે તમે એક રૂપિયો પણ નથી હારે લઈ જવાના. એવું પ્રવચન આપવા વાળા મહારાજ મારા દીકરા 50-50 હજાર ઠપકારે ભડના દીકરા મારા મારા હે. આખડી રડે અને કાળજું બરે, આખડી રડે અને કાળજું બળે. હું એની માને આખો દી કારખાને પડ્યો રહું અને મારી જાનુ બીજા કોકને લઈને ફરે.
ઓ આખડી રડે ને કાળજું બળે, એ તો જેને પ્રેમ કર્યો એને ખબર પડે.